નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. ખેડૂતો માટે ચિંતાજનક સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ડિસેમ્બર મહિનામાં બે માવઠાની આગાહી કરવામાં આવી છે. આ માવઠું ગુજરાતમાં કયા કયા વિસ્તારમાં પડશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતના ખેડૂતોની ચિંતા વધારતા સમાચાર સામે આવ્યા છે. ડિસેમ્બર માસમાં બે માવઠાની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. ચારથી આઠ ડિસેમ્બરમાં ફેંગલની અસર અરબ સાગરમાં આવતા ડીપ ડિપ્રેશન બનશે, જેથી પૂર્વ મધ્યપ્રદેશ, દક્ષિણ રાજસ્થાન, મધ્ય અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાદળછાયું આવતા છાંટા પડવાની શક્યતા છે. જ્યારે ચૌદથી અઢાર ડિસેમ્બર વચ્ચે લો પ્રેશર બનતા હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું કે ચારથી આઠ ડિસેમ્બરમાં ફેંગલના અવશેષો અરબ સાગરમાં આવતા ડીપ ડિપ્રેશન બનશે. સૂર્ય જ્યેષ્ઠા નક્ષત્રમાં આવતા વાયુ ક્ષોભા આવવાની શક્યતા છે, જેના કારણે પૂર્વ મધ્યપ્રદેશ, દક્ષિણ રાજસ્થાન, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વાદળછાયું આવતા ક્યાંક છાંટા પડવાની શક્યતા છે. આ સમયે માવઠાની પણ શક્યતા દર્શાવવામાં આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું કે ભર શિયાળે માવઠું આવી રહ્યું છે. ચાર ડિસેમ્બર બાદ માવઠું થવાની પૂરેપૂરી શક્યતા છે. ચારથી આઠ ડિસેમ્બર સુધી દક્ષિણ ગુજરાતમાં માવઠું થશે. સુરત, નવસારી, વલસાડના ભાગોમાં માવઠું પડી શકે છે. ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં લો પ્રેશરના કારણે મુંબઈ અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી કરાઈ છે. વધુમાં જણાવ્યું કે ડિસેમ્બરના પ્રથમ સપ્તાહમાં દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારમાં કમોસમી વરસાદ થશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આ ડિપ્રેશનના કારણે ભેજના લીધે અને વાવાઝોડાની અસરના લીધે છત્તીસગઢના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, દક્ષિણ મહારાષ્ટ્રના ભાગોમાં હળવા વરસાદી ઝાપટા પડી શકે છે. ગુજરાતના ભાગોમાં ચાર પાંચ ડિસેમ્બરથી વાદળો આવી શકે છે અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. વાદળના લીધે દક્ષિણ ગુજરાતના કોઈક ભાગોમાં હળવા છાંટા પડી શકે છે અને વડોદરાના ભાગોમાં પણ સામાન્ય વરસાદી છાંટા પડવાની શક્યતા છે. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.